સુખત ઘટના બની છે શું ઘટના છે ને અત્યારે આજે સમગ્ર ગામ ઇલેક્શનના પર્વને ઉજવી રહ્યું હતું અને એ સમયે આઈ ગાડી નર્મદા કેનાલની બાજુમાં મારા ગામના ત્રણ છોકરાઓ કેનાલમાં લપસ લપસી ગયા હોય એવી એક મેસેજ આવ્યા અને એમને રૂબરૂ ઘટનાએ જોનારા સામી પારે બેઠા હતા અને એમને જોયો કહ્યું એમાંથી બે છોકરાઓને અમે ગામમાં તપાસ કર્યા અને ગામની અંદરથી ખબર પડી એમના ચંપલ વગેરે મળી આવેલ છે એના પરથી થોડી ઓળખાણ થાય છે કે છોકરા મિસિંગ છે અને એ કેનાલમાં છે એવું જણાય આવે સાથે સાથે ત્રીજું પણ એક છોકરું છે પણ એ કયા ગામનું છે ખરેખર મારા ગામનું હોત તો કદાચ આખું ગામ અહીં છે દરેક વાલીઓએ પોતાના બાળકોની કેર લીધી છે પણ ગામનું ત્રીજું છોકરું દેખાય આવતું નથી છતાં પણ રાત સુધીમાં કદાચ ખબર પડે કે ગામનું છે કે બીજા કોઈ જગાનું છે પણ એના મિત્ર મંડળમાં પણ તપાસ અત્યારે ચાલુ છે કે ભાઈ બીજા ગામના મિત્રો આવ્યા હોય અને લપસીન પડ્યા હોય આવી ઘટના દુઃખદ બની છે સમગ્ર ગામ મતદાનના પર્વને છોડી અને આ દુઃખદ ઘટનાની અંદર નર્મદા કેનાલની આગળ ચાલુ છે અને આજુબાજુના તરવૈયાનો પણ અમે કહ્યું છે કે ભાઈ તમે બોલાવવાના પ્રયત્નો કર્યા છે એ લોકો આવ્યા જ છે ચાલુ વનવે છે કોણ હતા બાળકભાઈ બાળકોમાં અમારા ટીમાલમુવાળા ક્ષત્રિય સમાજમાં એક મનીલાલભાઈ કરીને છે મનીલાલ સાલમભાઈ પરમાર એમનો નાનો સન જેની ઉંમર લગભગ આશરે અઢારથી ઓગણીસ વર્ષની હશે અને બીજો એક બાપ વગરનો વિનુભાઈનો છોકરો હતો જે એના પિતા નહીં રહ્યા અને એમના માતાશ્રી છે એમનો છોકરો જણાય આવે છે અને ત્રીજા છોકરું કોણું છે એનું અમને હજુ ખબર પડી નથી